દસના ટકોરે ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ તાલુકાના ઇખ્ખર ગામમાં આદિવાસી અને પછાત વર્ગના લોકોના સહી સહનશીલતા કાંઠે પહોંચી છે. ગામમાં લાંબા સમયથી ઉભરાતી ગંદકી જે છે, જે ગંદી ગટર છે, એને લઈને સ્થાનિકોએ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીના પગથિયે આંદોલન કરી તંત્રને સખ્ત સંદેશો આપ્યો છે. લોકોનો દાવો છે કે વારંવાર રજૂઆત છતાં તંત્રએ કોઈ પગલું લીધું નથી અને તાત્કાલિક કાર્યવાહી ન થતાં તેઓ ઉપગ્રહ આંદોલન માટે તૈયાર છે.
નમસ્કાર મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ તાલુકાનું ઇખ્ખર ગામ, જ્યાં આદિવાસી વિસ્તારની અંદર અનેક વાર સરપંચ અને તલાટીને રજૂઆત કરવામાં આવી હતી ઉભરાતી ગટરને લઈને, જે ખૂબ જ દુર્ગંધ મારે છે, જે ગટરને લઈને અનેક બાળકો બીમાર છે, જે સ્કૂલે પણ નથી જઈ શકતા, તેવી સમસ્યાને લઈને આજે ઇખ્ખર ગામના તમામ નાગરિકો આમોદ મામલતદાર કચેરી અને તાલુકા વિકાસ અધિકારીની કચેરી આવી પહોંચ્યા હતા, જ્યાં તેમને રજૂઆત કરી હતી. હવે સમગ્ર વિગત શું છે તે આપણે તેમને પૂછીશું. જે સ્થાનિક લોકો છે અહીંયા આગળ જે આવી પહોંચ્યા છે, જે ટોળાઓ સાથે, મહિલાઓ સાથે અહીંયા આગળ રજૂઆત કરવા માટે આવ્યા છે. સૌથી પહેલા તો શું નામ છે તમારું?
મારું નામ વસાવા મિતેશ નટવર છે. હું વસાવા ગોડાઉન ફળિયામાં રહું છું. આમાં વિગતવાર એવું છે કે પહેલાં અમારા ફળિયામાં આ ગટર ઉભરાતી હતી, તો અમે ડેપ્યુટી સરપંચ અને સરપંચ સાહેબ તથા તલાટી સાહેબને લેખિતમાં અરજી આપી હતી અને મૌખિક પણ કીધું હતું. તો અમે સાહેબે એવું અમને કીધું કે લેખિતમાં આપી દો. તમે લેખિતમાં 23/9/25ના રોજ અમે લેખિતમાં રજૂઆત કરી, પણ તે વખતે મને ડેપ્યુટી સરપંચ સાહેબે એવું કીધું કે તમારે આ ગટરનું નિરાકરણ લાવવા માટે અમને બે માણસો આપવા પડશે, તેથી પ્રેશર કોમ્પ્રેસરમાં મારી પાસે માણસો છે નહીં. તો હાલ અમે એવું કીધું કે સારું સાહેબ, અમે આપીશું. અને એટલામાં બીજી ઓક્ટોબર ગામ સભા આવી, તો અમે નક્કી કર્યું કે ગામ સભામાં અમે બધા ભેગા થઈને બધા પાછા ફરી રજૂઆત કરીશું. તો ગામ સભામાં અમે રજૂઆત કરી, પાછી એ જ અરજી લેખિતમાં અમે ગામ સભામાં આપી, ટીડીઓ તલાટી સાહેબને પણ આપી. તો અમે ડેપ્યુટી સરપંચ સાહેબને મૌખિકમાં એવી રજૂઆત કરી કે સરપંચ સાહેબ, અમારે અમારી ફળિયાની ગટરનું કામ કરવું હોય તો માણસો અમારે આપવાના અને બીજા કોઈ બી ફળિયા કે બીજા કોઈ બી ફળિયામાં કે વોર્ડમાં કામ કરાવવું હોય તો આપણે સરપંચ કે ગ્રામ પંચાયત માણસો આપે છે. તો અમારો વોર્ડ કેવો, અમારા ગામના અમારા આદિવાસી સમાજ કેવા અને બીજી પબ્લિક કેવી? અને હાલમાં હમણાં સ્ટેટ લાઇનનું કામ ચાલુ થયું તો ડેપ્યુટી સરપંચ સાહેબે ત્યાં 6-6 માણસ લઈને કામ કરાવેલ છે અને અમારા ફળિયામાં ગંદકી થાય છે, મચ્છરો થાય છે અને મારા ઘરમાં મારી 10 મહિનાની બાળકી છે. હવે એને રમવું હોય, એને બહાર નીકળવું હોય તો કઈ રીતે? હવે અમે તો સહન કરીએ, અમને તો ખબર છે કે અમને બીમાર પડ્યા, તાવ ચડે છે તો અમે દવા લાવવા. મારી 10 મહિનાની બાળકી છે એ કેવી રીતે કહેવાની કે મને આ થાય છે, આ થાય છે? અને બીજું કે અમારા ફળિયામાં એક વૃદ્ધ મહિલા છે, એ એમના ફળિયામાં એમને ઘરમાં આ ગટર ઉભરાય છે અને એ બીમાર પણ છે અને હમણાં એમને આજે દવાખાને લઈ ગયા છે અને હજુ એનો રિપોર્ટ આવ્યો નથી, હું છે હું નહીં ખબર નથી. બીજા એક વૃદ્ધ દાદા છે, એ પણ બીમાર છે, એમને પણ દવાખાને લઈ ગયા છે. તો અમારા અને અમારા સમાજમાં અને અમારી નાની નાની બાળકીઓ, મારી ભાણકીઓ પણ રહે છે અને એમના કાલે સુધી કંઈક થશે તો એની જવાબદારી કોણ લેશે? હવે સરપંચ સાહેબ તો એવું કહે કે હમણાં માણસો મળશે તો કામ કરાવીશું, નહીં તો બંધ. અને અમે એવું કહ્યું કે સરપંચ સાહેબ, તમે 4 વર્ષમાં સુધી કામ માણસો નહીં મળે તો નહીં કરાવો. તો સરપંચ સાહેબે એવું કીધું કે નહીં થાય, તમે આમાં જ રહેવા લાયક છો. અમને સરપંચ સાહેબે એવું કીધું અને અમે લેખિતમાં કીધું, મૌખિકમાં કીધું, તમારી થાય તે કરી લેજો, જે છે એ થશે. અને આ બહેનોને પણ એવું કીધું કે તમે તમારી રીતે જાતે કરી લો, એવું કીધું તમને. આવી રીતે અમને કીધું હતું. એટલે અમે કંટાળી ગયા હતા મચ્છરથી ને ગંદકીથી, બસ હવે થાકી ગયા છે. એટલે અમે ટીડીઓને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આવેદનપત્ર અમે આપ્યું છે. એટલે ટીડીઓ સાહેબને અને મામલતદાર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે અમારી આ સમસ્યાનું નિરાકરણ લાવે અને અમારી સમસ્યાનું ટીડીઓ તલાટી સાહેબને રજૂઆત કરે અને અમારી સમસ્યાનું નિરાકરણ આવે. સાહેબ બંદગી, જય આદિવાસી, જય જોહર.
શું નામ છે તમારા ગામની અંદર જે સરપંચ છે, જે તમારી સાથે દુર્વ્યવહાર કરી રહ્યા છે, તે સરપંચનું શું નામ છે?
પરમાર રજનીકાંત નામ છે એમનું.
અને કેટલા સમયથી આ તમારી ઉભરાતી ગટરની સમસ્યા છે?
આ છેલ્લા 4-5 મહિનાથી આ ગટર સમસ્યા છે. અમે પહેલી નવરાત્રી વખતે પણ અમારે નવરાત્રી રમવાની તકલીફ પડતી હતી. નવરાત્રી વખતે પણ અમે રજૂઆત કરી, પણ એમને કોઈ જાતની અમારી રજૂઆત સ્વીકારી જ નથી. થઈ જશે એવું કીધું, બસ બસ, બીજું કોઈ કારણસર આવ્યું નથી. અને અમને એવું બી કીધું કે માણસો બે આપો, આવું કીધું હતું અમને. તો
માણસો શોર્ટમાં તમારી પાસે માંગે છે.
માંગ્યા છે, હા, એવું કીધું.
શું કહેશો બેન, આ કેટલા સમયથી આ સમસ્યા છે? તમને કેવું લાગે છે, ફળિયામાં રહેવા લાયક લાગે છે કે પછી ગામ
રહેવા લાયક જ નહીં.
શું કહેશો તમે?
ગંદકી કેટલી નડે.
શું કહેશો બેન, આ ગંદકીને લઈને?
ફળિયામાં ગંદકી બહુ છે. મારા નાના નાના બાળકો છે, ક્યાંય રહીને જવું છોકરાઓને? હમણાં એ મહિલા બીમાર છે, તેને દવાખાને લઈ ગયા છે, એને કશું થશે તો કઈ રીતે જશે?
કેટલા સમયથી આ સમસ્યા છે?
થશે આ 5-6 મહિના થયેલું છે.
તો શું છે આગળના સમયની અંદર તમે લોકો શું કરવા જવાના છે આને?
હવે આ જો અમારી સમસ્યાનું નિરાકરણ ટીડીઓ સાહેબને પણ અમે આવેદન આપ્યું અને મામલતદાર સાહેબને પણ આવેદન આપેલું છે. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે જે આગળ જઈશું અને અમે ઉગ્ર આંદોલન કરીશું. જ્યાં સુધી અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આંદોલન પર રહીશું.
તો આ હતા ઇખ્ખર ગામના આદિવાસી સમાજના લોકો. તેમની સાથે દુર્વ્યવહાર અને દુર્વર્તન કરવામાં આવે છે. જેમની પાસે મજૂરો માંગવામાં આવે છે, તે ક્યાંથી મજૂરો લાવીને આપવાના છે? તેમની જવાબદારીમાં આવે છે. આ સરપંચની તદ્દન વાહિયાત વાતો છે, જેને લઈને આજે ગામ લોકો અહીંયા આગળ તાલુકા પંચાયત કચેરી ખાતે આવી પહોંચ્યા છે. વધુમાં જો અહીંયા આગળ તેમની સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયની અંદર આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપવામાં આવી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod.